નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે તમારી માટે royal Enfield નું ત્રણસો પચાસ ક્લાસિક બુલેટ લઈને આવ્યો છું. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા તમને જણાવી દઉં, તો તમારે પણ આ પ્રકારે કોઈ પણ વાહન અથવા કોઈ પણ વસ્તુની જાહેરાત કરવી હોય તો તમને જાહેરાત ફ્રીમાં કરી દેવામાં આવશે. અમારો વોટ્સએપ નંબર તમને નીચે દેખાય છે, તેમાં તમે તમારી વાહનની તમામ વિગતો અને ફોટા તથા વીડિયો મોકલી આપો. જાહેરાત તમને ફ્રીમાં કરી દેવામાં આવશે, જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. તો મિત્રો, આજે તમારી માટે royal Enfield નું ક્લાસિક ત્રણસો પચાસ બુલેટ લઈને આવ્યો છું. બુલેટની કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં તમને આ બુલેટ જોવા મળશે. ભાઈ દ્વારા આ બુલેટ આખું રનિંગ બનાવવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સારી કન્ડિશનમાં આ બુલેટ તમને જોવા મળશે. હવે આ બુલેટના સૌપ્રથમ તમને મોડલની વાત કરી દેવામાં તો બે હજાર સત્તાણું અને અઠ્ઠાણુંના મોડલનું તમને આ બુલેટ જોવા મળશે. તમારે આ બુલેટ લેવાનું હોય તો આ બુલેટ તમને વિછિયા તાલુકાના લાલાવદર ખાતે તમને આ બુલેટ જોવા મળશે. બુલેટના માલિકના નંબર તમને નીચે આપેલા છે, તેમાંથી તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે મિત્રો, આ બુલેટની કિંમતની વાત કરવામાં તો માલિક દ્વારા અંદાજિત કિંમત પંચોતેર હજાર રૂપિયા રાખવામાં આવી છે, જેમાં રૂબરૂ સ્થળ પર માલિક તમને બેઠક ઉપર થોડો ઘણો નોર્મલ ફેરફાર કરી દેશે. અને જો મિત્રો, તમે દરરોજ આ પ્રકારે વીડિયો જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર જરૂરથી કરજો.